હું છું આપની સાથે રોનિત બારોટ. વાત કરીશું આજે સતલાસણાના ધરોઈ ડેમની. તો ધરોઈ ડેમમાં રાત્રે પાણીની આવક વધી જતા રાત્રે જ ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી હતી. અત્યારે સવારે આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જેના અંદર ડેમના ચાર દરવાજા છે એ ખોલવામાં આવ્યા છે અને પાણી છોડવામાં આવી રહ્યું છે. આપને હું બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ જોઈ શકો છો કે ચાર દરવાજા અત્યારે ખુલ્યા છે અને ચાર દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. પાણી છોડાવવાના કારણે હાલ ધરોઈ ડેમના અંદર જે પાણીની આવક થઈ રહી છે, પાણીની આવકમાં ઘણો બધો વધારો જોવા મળી રહ્યો છે. રાત્રે 59,444 ક્યુસેક પાણીની આવક થઈ રહી હતી, જે પાણી અત્યારે પણ આવક ચાલુ રહેતા પહેલા બે દરવાજા ખોલવામાં આવ્યા હતા અને હવે ચાર દરવાજા ખોલવાની ફરજ પડી છે. સાબરમતી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે અને સાબરમતી નદી બે કાંઠે વહેતા સતલાસણા વડાલી જે રોડ હતો એ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા રસ્તો પણ બંધ કરવાની ફરજ પડી છે. આપ લાઈવ દ્રશ્યો અત્યારે ધરોઈ ડેમથી જોઈ રહ્યા છો. તો ધરોઈ ડેમના અંદર ચાર દરવાજા ખોલીને પાણી છોડવાની ફરજ પડી રહી છે. ચાર દરવાજા ખોલીને પાણી છોડવામાં આવતા સાવધાનીના રૂપે રસ્તો પણ બંધ કરી દેવાયો છે અને લોકોની અવર જવર પણ બંધ કરી દેવામાં આવી છે. અહીંયા કોઈ પણ લોકોને પ્રવેશ આપવામાં નથી આવી રહ્યો. બે દરવાજા ખોલવામાં આવ્યા હતા, એ બે દરવાજા વધારીને હવે ચાર દરવાજા કરવામાં આવ્યા છે. ચાર દરવાજામાંથી અત્યારે તમે જોઈ શકો છો કે કેટલું ફોર્સથી પાણી નીકળી રહ્યું છે અને સાબરમતી નદીમાં ભળી રહ્યું છે. સાબરમતી નદીમાં પાણી છોડવાનું થયું ત્યારે ધરોઈ તંત્ર દ્વારા અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા સહિતના જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે અને નીચાણવાળા વિસ્તારો જે ભાગો આવે છે એ લોકોને, એ ગામોને પણ નદીના પટમાં ન જવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે સાબરમતી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. રાત્રે 59,444 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જે પાણીની આવકનો ડેટા હમણાં થોડી જ વારમાં આપણને મળી જશે, લાઈવ ડેટા મળી જશે. તો બન્યા રહેજો નિર્ભય માર્ગ ન્યૂઝ સાથે ધરોઈની નવી આખા દિવસની અપડેટ માટે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે અત્યારે ધરોઈ ડેમના ચાર દરવાજા છે ખોલી દેવામાં આવ્યા છે અને પાણી સાબરમતી વહી રહ્યું છે. આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો ધરોઈ ડેમથી.
હું આપને બીજા પણ વધારાના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, જેથી કરીને આપણને થોડો વધારે ખ્યાલ આવે કે હાલ ડેમના દરવાજા કેવી રીતે ખુલ્યા છે અને કેટલું પાણી છે ધરોઈ ડેમના અંદરથી છોડવામાં આવી રહ્યું છે. આપ લાઈવ દ્રશ્યો હવે નજીકથી આપ જોઈ શકશો તમે. ધરોઈ ડેમના દરવાજા આ વર્ષના અંદર પહેલી વખત ખોલવામાં આવ્યા છે. આના પહેલાં 2000 ખોલવાની ફરજ પડી હતી અને 24નું જે વર્ષ હતું એ દરવાજા ખોલવાની ફરજ નથી પડી, ખાલી રૂલ લેવલ મેન્ટેન કરવામાં આવ્યું હતું. અત્યારે પણ આ વર્ષે પણ રૂલ લેવલ હતું જે 618 ફૂટ હતું, એ જુલાઈ મહિનામાં હતું. ઓગસ્ટ મહિનામાં 619 ફૂટ કરવામાં આવ્યું હતું, પણ 619 ફૂટથી અત્યારે પાણી વધી જતા ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી છે. ડેમ હાલ 621 ફૂટે પહોંચી ગયો છે અને જેમ તમને બધાને ખબર જ છે કે ડેમની જે ભયજનક સપાટી છે એ 622 ફૂટ છે. અત્યારે 621 ફૂટે પાણી પહોંચી જતા ડેમના ચાર દરવાજા, પહેલાં બે દરવાજા ખોલવાની ફરજ પડી હતી, જે હવે ચાર દરવાજા ખોલવાની ફરજ પડી છે. આપ દ્રશ્યોમાં એક્ઝિક્યુટિવ દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા કેવી રીતનું પાણી અત્યારે ધરોઈ ડેમમાંથી છોડવામાં આવ્યું છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારો જે છે બધાને એલર્ટ કરવામાં આવ્યા છે અને લોકોને અપીલ પણ કરવામાં આવી છે કે કોઈ સાબરમતી નદીના પટમાં અવર જવર ના કરવી. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વડાલીનો જે રસ્તો હતો, આપણને વચ્ચે દેખાતું હશે કે વડાલી જવા માટે જે રસ્તો હતો એ રસ્તો પણ કોઝવે પાણીમાં ગરકાવ થતાં, પાણી કોઝવે ઉપર ફરી વળતા રસ્તો બંધ કરી દેવાની ફરજ પડી છે. આપ લગાતાર દ્રશ્યો જોઈ શકો છો, ધરોઈ ડેમના લાઈવ દ્રશ્યો છે. નિર્ભય માર્ગ ન્યૂઝ અત્યારે સૌ પ્રથમ ધરોઈ ડેમ ખાતે પહોંચ્યું છે અને આપણને દ્રશ્યો બતાવાઈ રહ્યા છે. હાલ ડેમના ચાર દરવાજા ખુલ્લા છે અને ચારે ચાર દરવાજામાંથી પુષ્કળ પ્રમાણમાં પાણી જે છે એ બહાર આવી રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. થોડા નજીકથી દ્રશ્યો ઝૂમ કરીને બતાવવાની આપણને કોશિશ કરીએ, એટલે જેથી કરીને આપણને ખ્યાલ આવે કે દરવાજામાંથી હાલ કેવી રીતે પાણી નીકળી રહ્યું છે અને ધરોઈ ડેમ હાલ કેવી રીતે ઓવરફ્લો થઈ રહ્યો છે. પાણીનો તમે અહીંયા પ્રવાહ જુઓ, સમુદ્ર હોય, ઘૂઘવાટા મારતું પાણી હોય એવી રીતનું હાલ દેખાઈ રહ્યું છે. સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે અત્યારે.
ગઈકાલે રાત્રે 59,444 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જેને લઈને ડેમના દરવાજા રાત્રે 1:30 વાગે જ ખોલવાની ફરજ પડી હતી. રાત્રે 2 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જે સવારે 8 વાગે વધારીને 4 દરવાજા કરવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે હાલ પાણી પુષ્કળ પ્રમાણમાં છોડવામાં આવી રહ્યું છે. મિત્રો, દરેક લોકો લાઈવમાં જોડાઈ જજો. જે ધરોઈ પ્રેમીઓ છે, જે ધરોઈના સમાચારો માગે છે, ધરોઈની લિંક માગે છે, અપડેટો માગે છે, તમામ લોકો હાલ જોડાઈ જશો અને આ લિંક બને તેટલી વધારેમાં વધારે આપના મિત્રો સુધી શેર કરજો, ખેડૂતો સુધી શેર કરજો, જેથી કરીને દરેક ખેડૂતોને ખ્યાલ આવે કે હાલ ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. આ વર્ષે પીવાના પાણીની કે સિંચાઈના પાણીની કોઈ તકલીફ નહીં પડે એવું હાલ દેખાઈ રહ્યું છે. ધરોઈ ડેમમાં હાલ થોડા જ ટાઈમમાં નવી અપડેટ આવી જશે અને નવી અપડેટ આવતાની સાથે જ આપ જોઈ શકશો કે કેટલું પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે, કેટલું પાણી છોડવામાં આવ્યું છે એનો આંકડો હાલ અમારા જોડે નથી આવ્યો. હજી ધરોઈ તંત્ર પાસેથી આંકડો લેવાનો બાકી છે. અહીંના એન્જિનિયર સાહેબ છે, એમની સાથે પણ વાત કરી હતી, એટલે એમણે કીધું કે અત્યારે અમારે ગેટ ઓપરેશન કરવાનું હોવાથી હાલ અમે તમને માહિતી નહીં આપી શકીએ, પણ થોડી જ વારમાં ફ્રી થઈને તમામ માહિતી જે છે એ લોકો સુધી, ખેડૂતો સુધી પહોંચાડતા રહીશું. અત્યારે તો આપ લાઈવ એક્ઝિક્યુટિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. ધરોઈ ડેમના અંદર દરવાજા ખોલવામાં આવતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે સાયરન વગાડવામાં આવ્યું છે. ધરોઈ તંત્ર દ્વારા સાયરન વગાડીને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. સાયરનનો અવાજ તમે સાંભળી શકો છો. પાણીનો પ્રવાહ વધારે હોવાથી સાયરન વગાડવામાં આવી રહ્યું છે. સાયરનનો અવાજ તમે પણ અહીંયા સાંભળી શકો છો. ડેમના ઉપર જે સાયરન રાખવામાં આવેલું છે, સાયરન વગાડીને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. ચેતવણી આપવામાં આવી રહી છે કે કોઈ પણ વ્યક્તિએ ધરોઈ ડેમના એરિયાના અંદર પ્રવેશ કરવો નહીં, કોઈએ નદીના પટમાં અવર જવર ના કરવી, એના માટે થઈને અત્યારે સાયરન વગાડવામાં આવી રહ્યું છે. આપ સાયરનનો અવાજ સાંભળી શકો છો.
જલ્દીથી આ લાઈવમાં જોડાઈ જાઓ અને અત્યારે તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યો ધરોઈ ડેમથી.
58,800 ક્યુસેક પાણી છોડવામાં, 880 ક્યુસેક પાણી છોડવામાં, ચાર ગેટ ખોલ્યા.
હાલ ચાર ગેટ ખોલીને એક નવો આંકડો આપણા સામે આવી રહ્યો છે કે 58,880 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની જળ સપાટી હાલ 620.53 ફૂટે પહોંચી ગઈ છે અને ડેમમાં કુલ પાણીનો જથ્થો જે છે 94.20% નોંધાયો છે. આ લાઈવ માહિતી આપણા જોડે અત્યારે આવી ગઈ છે. અત્યારે જોઈ શકો છો કે 58,000 ક્યુસેક પાણી જે છે એ ડેમની અંદર છોડવામાં આવી રહ્યું છે. હું બીજી સાઈડ જઈને આપણને ડેમની જે જળ સપાટી છે એ કેટલી પહોંચી છે એ તમને બતાવવાનો પ્રયાસ કરીશ, તો બન્યા રહેજો વિડીયોના અંદર. લાઈવ આપણું ચાલુ જ છે, લાઈવ હજી આપણે બંધ નથી કરવાના, પળે પળની અપડેટો આપણે આપવાના છીએ. તો હું આપને બીજી સાઈડ જઈને બતાવવાનો પ્રયાસ કરું છું કે તમે જોઈ શકો છો કે અત્યારે ડેમની જળ સપાટી કેટલી છે, જળ સપાટી પાણી કેટલે પહોંચ્યું છે એ હું તમને બીજી સાઈડ લઈ જઈને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. અહીંયા અધિકારીઓ જે છે એ બધા સ્ટેન્ડ બાય થઈ ગયા છે અને પોતપોતાના કામે લાગી ગયા છે. અનધિકૃત વ્યક્તિને કોઈ પણ લોકોને અહીંયા આવવા માટે પ્રવેશની મનાઈ કરવામાં આવી છે. અને આપ જોઈ શકો છો કે આ ધરોઈ ડેમની બીજી સાઈડ છે. અત્યારે જોર જોરથી સાયરન વાગી રહ્યું છે, જોર જોરથી સાયરનનો અવાજ આવી રહ્યો છે, આપ લોકો સાંભળી શકો છો. આ ધરોઈ ડેમનો જે પાછળનો ભાગ છે આપણે ડેમ સાઈડનો, ત્યાં જઈને હું બતાવવાની કોશિશ કરીશ ને ત્યાં આપ જોઈ શકશો કે કેટલું પાણી અત્યારે ડેમના અંદર ભરેલું છે. હું જળ સપાટી કેટલા ફૂટે પહોંચેલી છે એ આપણને બતાવવાનો પ્રયાસ કરીશ અને આપ એ જોઈ શકો છો કે હાલ તમે આ લાઈવ જોઈ શકો છો 621 ફૂટે પાણી જે છે એ ટચ કરી ગયું છે. અત્યારે ચાર દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. 58,000 ક્યુસેકથી પણ વધારે જે છે એ પાણી છોડવામાં આવી રહ્યું છે. આપ ધરોઈ ડેમનો હાલ જે આ લેવલ, પાણીનું લેવલ જોઈ શકો છો કે 621 ફૂટે હાલ લેવલ પહોંચી ગયું છે, ઓલમોસ્ટ પહોંચવા આવ્યું છે. આપ આ ધરોઈ ડેમના પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે ધરોઈ ડેમ એક દરિયાના જેમ દેખાઈ રહ્યો છે. સાયરનનો અવાજ છે લગાતાર આવી રહ્યો છે, તો બન્યા રહેજો લાઈવની અંદર, લાઈવ અપડેટ આપણને આપતા રહીશું.
નિર્ભય માર્ગ ન્યૂઝ સર્વપ્રથમ અત્યારે આપણે ધરોઈ ડેમ ઉપર પહોંચ્યું છે. અમારી ટીમ અહીંયા ધરોઈ ડેમ ઉપર પહોંચી છે અને લોકો સુધી આપણે મેસેજ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. એથી કરીને અત્યારે લાઈવ અપડેટ જ આપણને આપી દેવામાં આવી છે. અત્યારે જે દરવાજા ખોલવામાં આવ્યા છે, 4 દરવાજા ખુલ્લા છે. રાત્રે 2 દરવાજા ખોલવામાં આવ્યા હતા. એ 2 દરવાજાને વધારીને અત્યારે 4 દરવાજા કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે લાઈવ દ્રશ્યો ધરોઈ ડેમથી અમે તમને બતાવી રહ્યા છીએ અને લોકો અમારી યુટ્યુબ ચેનલ ઉપર પણ.